નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે સાતમા મહિનાની પહેલી તારીખ મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું જે ખેડૂત ભાઈ છે મેઇન ચેનલ, એને પણ જે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગોડાઉન સહાય યોજનાનો વીડિયો એમાં મૂકી દીધો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને વીડિયો ઉપયોગી થયો છે અને તમને પણ ઉપયોગી થશે. બધી ડિટેલ મેળવી લ્યો. ફોર્મ અત્યારે ભરાય છે તો પછી તમે ફોર્મ પણ ભરી શકશો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 490 રૂપિયાથી ઊંચો ભાવ 526 રૂપિયા હતો. તુવેર 1070થી 1351, રાયડો આજે 1170થી 1230, વટાણા 1450થી 2199, કલંજી 2670થી 3999 રૂપિયા, એરંડો 1268થી 1337, કાળા તલ 2725થી 3540. મગની વાત કરીએ તો 1250થી 1625, પીળા ચણા 900થી 1111, સફેદ ચણા 1100થી 2020 રૂપિયા. વાત કરવામાં આવે આગળ ડુંગળીની તો 100 રૂપિયાથી 310, લસણ આજે 800થી 1200, વાલ 800થી 1164, ધાણા 1230થી 1374, ધાણી 1250થી 1380, તલ 1550થી 2018, ઝીણી મગફળી 960થી 1180, જાડી મગફળી 950થી 1160, કપાસ આજે 1300થી 1664. જીરાની જો વાત કરીએ આજે તો 3560 રૂપિયાથી 4011 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 450થી 518, ચણા 800થી 1114, તુવેર આજે 1050થી 1374, મગ 1100થી 1850, ધાણા 1150થી 1369, સોયાબીન 750થી 840, તલ 1200થી 2020, જાડી મગફળી 900થી 1052, ઝીણી મગફળી 900થી 1126. જીરાની જો વાત કરીએ આજે તો 3500 રૂપિયાથી 3500 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1150થી 1315, ચણા 1000થી 1115, રાયડો 1050થી 1195, અજમો 905થી 2775, ધાણા આજે 920થી 1335, મગ 1200થી 1450 રૂપિયા, જાડી મગફળી 900થી 1210, ઝીણી મગફળી 900થી 1195, કપાસ 1150થી 1570. જીરાની જો વાત કરીએ આજે તો 2500 રૂપિયાથી 3980 રૂપિયા.
વાત કરીએ ગોંડલની, ઘઉં 488થી 542, ડુંગળી 86થી 281, તુવેર 551થી 1331, સોયાબીન 671થી 821, મગ આજે 1201થી 1441, વાલ 501થી 1121, ચણા 1021થી 1121, કલંજી 3711થી 4051, વટાણા આજે 1001થી 1121, લસણ 611થી 1241. વાત કરીએ સફેદ ચણાની તો 1051થી 1941, તલ 1401થી 2181, જાડી મગફળી 731થી 1226, ઝીણી મગફળી 851થી 1066, રાયડો 1100થી 1180, મરચાં 300થી 535, ધાણા 951થી 1471, ધાણી 1051થી 1616, કપાસ 1031થી 1611 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 2051થી 4071. ઓલ ઓવર જીરા બજારની જો વાત કરવામાં આવે તો મોટા જે માર્કેટિંગ યાર્ડો છે એમાં 4000ની આસપાસ બજાર જોવા મળેલી હતી અને એ સિવાયના જે માર્કેટિંગ યાર્ડો છે એમાં માંડ માંડ 4000ની આસપાસ જાય એવી પરિસ્થિતિ જોવા મળી હતી. અને અત્યારે તમને જે વિડીયો દેખાય છે ગોડાઉન સહાયનો, 1 લાખની તમને સહાય મળશે ગોડાઉન બનાવવા ઉપર. કેટલી હાઇટ રાખવી, પછી એના પાયા કેવા કરવા, દિવાલો કેવી કરવી, કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, એ બધી માહિતી તમને એમાં મળી જશે. તો જઈને અત્યારે જે વિડીયો જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.